વડોદરાના વડસર કોટેશ્વર મહાદેવ પાસે વિશ્વામિત્રી નદીમાં રેક્સટોન કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાતા રહીશોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. વિશ્વામિત્રી નદીમાં કેમિકલ ઠાલવવામાં આવતું હોવાની ફરિયાદો અનેકવાર ઉઠી છે, ત્યારે ફરી એકવાર કલાલી વિસ્તારમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં રેક્સટોન કંપની દ્વારા છોડાતું કેમિકલયુક્ત લાલ પાણી જોવા મળતા ચર્ચાનો વિષય બન્યો છે. સાથે આ તપાસનો પણ વિષય છે. સ્થાનિક ગ્રામજનોએ જણાવ્યું હતું કે જીઆઈડીસીમાંથી આ પાણી છોડવામાં આવે છે. અગાઉ પણ અનેક વખત જીઆઈડીસીમાં આવેલ રેક્સટોન કંપની દ્વારા કેમિકલવાળું પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવતું હોવાની ફરિયાદ ઉઠી હતી, ત્યારે ફરી એકવાર મોટા પ્રમાણમાં લાલ પાણી જોવા મળતા આ મુદ્દે તપાસ થાય અને જવાબદાર કંપની કે વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠી છે. વિશ્વામિત્રી નદીમાં કાચબા, મગર સહિતના જળચર જીવો વસવાટ કરતા હોય, આ પ્રકારના કેમિકલવાળા પાણીથી તેઓના જીવનું જોખમ સર્જાયું છે, ત્યારે આ મુદ્દે કડક કાર્યવાહી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતની જાણ જીપીસીબીને થતાં પાલિકાની ટીમ સાથે જીઆઈડીસી વિસ્તારમાં સર્ચ કરવામાં આવ્યું હતું.
ની અંદર કેમિકલયુક્ત પ્રવાહી છોડતા હતા, જે સંદર્ભે તપાસ હાથ ધરી અને અહીં સુધી પહોંચ્યા છે અને રેક્સટોન કંપનીમાંથી આ છોડાતું હોય એવા પુરાવા મળ્યા છે. ડ્રેનેજમાં પણ એમાં એફ્લુઅન્ટ મળી આવ્યું છે, એટલે હવે આ કંપનીનું ડ્રેનેજ કનેક્શન કાપી નાખ્યું છે.
આ પાણી ક્યાંથી ક્યાં જતું હતું?
આ પાણી આ કંપનીએ ડ્રેનેજમાં છોડ્યું, ત્યાંથી આ ડ્રેનેજ જીઆઈડીસીની ડ્રેનેજ લાઇનમાં થઈને મત્સ્યકાંસમાં જાય, મત્સ્યકાંસથી આ કોટેશ્વર નાળું થઈને વિશ્વામિત્રી.
અત્યારે કઈ કઈ જગ્યાએ કેવું પ્રકારનું ચેકિંગ ચાલુ છે?
આ ચેકિંગ ચાલુ છે. આ બધા મેનહોલમાં ચેક કરીએ છીએ, કઈ કંપનીનું જોડાણ આવે છે એ ચેક કરીએ છીએ.
કોણ કોણ સાથે રાખવામાં આવ્યું છે?
આપણે ગુજરાત પોલ્યુશન બોર્ડ, પછી આપણી કોર્પોરેશનની લેબ અને ડ્રેનેજના અને વરસાદી ગટરના.
કોઈ જગ્યાથી મળ્યું છે ખરું આપણને?
આ કોટનાથ મહાદેવ છે અને વડોદરામાં જે નવનાથ છે એમાંથી એક છેલ્લું નવમું નાથ કે કોટનાથ મહાદેવ, બરાબર, એ વડસરની બાજુમાં આવેલું છે. આ જોઈ શકો કે સવારે 7 વાગ્યાથી જે વડસરથી કોટેશ્વરનો વચ્ચે નાડું આવે છે ત્યાંથી જીઆઈડીસી મકરપુરા ઇન્ડસ્ટ્રીમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું 7 વાગ્યાથી, જે આપણા નજરો સમક્ષ જોયું છે. અને 9 વાગ્યાની આસપાસ કે વિશ્વામિત્રી નદીમાં એ બી પસાર થઈ ગયું, બરાબર છે. અને જોઈ શકો કે અંદર વિશ્વામિત્રી નદીમાં મગર જીવજંતુ રહેતા હોય છે, માછલી, કાચબા છે, બરાબર. અને આજુબાજુ જે મનુષ્ય રહેતા હોય છે, બરાબર, મનુષ્ય છે, પશુઓ છે, જે પર્યાવરણને નુકસાન થાય કે આ જોઈ શકો કે નુકસાન કે એટલે જોઈએ કે અંદર જે જળતર પ્રાણી છે, મગરો છે, એ આજે એક જ દેખાઈ નહીં રહ્યા. બાકી દરરોજના બહાર દેખાતા જ હોય છે, આજે એક પણ નથી દેખાઈ રહ્યા.
કેવું પાણી દેખાય છે તમને?
લાલ કલરનું પાણી છે.
અગાઉ પણ પહેલાં આવી રીતે છોડવામાં આવેલું છે?
હા, હવે વરસાદ પડતો હોય છે એના રાતનું જે સાંજના સમયે છોડી દેવામાં આવતું હોય છે. આ લાલ કલરનું છે, અમુક વાર કેસરી કલરનું પણ જોવા મળતું હોય છે.
એના માટે કોઈને કીધું છે તમે?
આની માટે જે જવાબદાર અધિકારીઓ છે એ લોકો માટે એમને કમ્પ્લેન કરેલી છે.